ગુજરાતમાં કહેવાતી દારૂબંધી છે માત્ર કાગળ પર. આપણે રોજ એવા અનેક વિડીયો જોઈએ છે કે જેમાં વિડીયોઝમાં દેખાય કે બુટલેગર ખુલ્લેઆમ દારૂ વેચી રહ્યા છે. ઘણા બધા વિડીયોઝ એવા પણ આવે કે જેમાં પોલીસ પોતે દારૂ પીધેલી હાલતમાં, નશાની હાલતમાં ફરતી હોય. ફરી એકવાર નારોલથી એવો વિડીયો સામે આવ્યો છે. પીએસઆઈ જયેન્દ્રસિંહનો એ વિડીયો છે અને પીએસઆઈ જયેન્દ્રસિંહ એ દારૂ પીધેલી હાલતમાં હોય છે. એમની સાથે જે વિડીયો બનાવી રહ્યા છે દારૂની બોટલો બતાવે છે અને કહે છે કે આ પીએસઆઈ છે, કે ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કામ કરે છે અને અત્યારે નારોલ પાસેથી પીધેલી હાલતમાં મળ્યા છે. તમે વિચારો કે ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની કેવી ગંભીર સ્થિતિ આવી ગઈ છે કે જેને કાયદો અને વ્યવસ્થા સંભાળવાના છે, જેને લોકોને સલાહ આપવાની છે કે દારૂ પીને આ નથી કરવાનું, દારૂ નથી પીવાનું, અને એ બધા જ લોકો દારૂ પીને ફરતા હોય. આની પહેલાં વડોદરાથી વિડીયો સામે આવ્યો, એની પહેલાં બહુ જ બધી જગ્યાએથી પોલીસ દારૂ પીધેલી હાલતમાં હોય એવા અનેક વિડીયો સામે આવ્યા છે. આ પીએસઆઈ છે એ કે ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કામ કરતા હતા. પછી જ્યારે એ પકડાયા પીધેલી હાલતમાં એટલે સામાન્ય લોકોએ એમનો વિડીયો બનાવ્યો, ત્યાં બધો જ હોબાળો થયો, એના પછી પોલીસને બોલાવવામાં આવ્યા અને પછી પોલીસે જ પોલીસની સામે ફરિયાદ નોંધી. જ્યારે પીએસઆઈની સામે ફરિયાદ નોંધવામાં આવી ત્યારે પોલીસ હવે આગળ શું કાર્યવાહી કરવાના છે, કારણ કે જે પોલીસનું કામ એ છે કે દારૂબંધી છે, દારૂ ક્યાં વેચાય છે શોધવાનું, કોણ પીવે છે, કેવી રીતના દારૂ આવે છે શોધવાનું છે, એ જ્યારે દારૂ પીધેલી હાલતમાં મળે ત્યારે શું કાર્યવાહી થાય છે એ પણ જોવાનું હોય છે. પોલીસે ફરિયાદ તો નોંધી છે પીએસઆઈ સામે, આગળની કાર્યવાહી શું થવાની છે તે સાંભળો તમે.
પીસીઆર મોબાઈલના કંટ્રોલ તરફથી મેસેજ આપવામાં આવેલ કે કે ડિવિઝન ટ્રાફિક બૂથ ઉપર પીએસઆઈ પીધેલી હાલતમાં છે, જે અનુસંધાને તાત્કાલિક પોલીસે પહોંચી ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીની નોકરી ક્યાં છે અને શું કરે છે?
આરોપી પીએસઆઈ તરીકે કે ડિવિઝન ટ્રાફિકમાં ફરજ બજાવે છે.
સાહેબ, આખું નામ શું છે એમનું?
જયેન્દ્રસિંહ ગિરવતસિંહ વીરપુરા.
સાહેબ, આગળની કાર્યવાહી શું કરવામાં આવશે?
આગળ હાલ તપાસ ચાલુ છે.
સાહેબ, પ્રાથમિક માહિતી શું સામે આવી? કે એમણે દારૂ પીધો હતો અને શું હકીકત હતી પ્રાથમિક તપાસ?
એ એફએસએલ આધારિત આગળની તપાસ ચાલુ છે.
ગુજરાતની સ્થિતિ જોતા આપણે કાયદા અને વ્યવસ્થાને સામાન્ય લોકો તો જે રીતના કચડે છે રોજ જોતા હોઈએ છીએ, જે કાયદાને વ્યવસ્થા સંભાળતા હોય છે એ સૌથી વધારે એનું ઉલ્લંઘન અને એનો ભંગ કરતા હોય છે, એવા વિડીયોઝ પણ અનેકવાર જોયા છે. તમારું આખા વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, facebook પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.